અંકલેશ્વરના ફાંસી ફળિયામાંથી શહેર એ ડિવિઝન પોલીસે જુગાર રમતા ચાર જુગારીઓને ઝડપી પાડી રૂપિયા બાર હજારનો ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ફાંસી ફળિયામાં જુગાર અંગેની મળેલી માહિતીના આધારે રેડ કરતા જુગાર રમતા જાબીર શાહ મોહમ્મદ શાહ ફકીર, શશિકાંત સુરેશભાઈ વાઘ, દુલસન આનંદ મિસ્ત્રી અને રાજેશકુમાર વસંતલાલ પંડ્યાને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા બાર હજાર ચારસોની રોકડ જપ્ત કરી તમામ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર સારંગપુર વિસ્તારમાં આવેલ આત્મીય રેસિડેન્સી નજીક દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વીજ ટ્રાન્સફોર્મરમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી.
અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ બન્યો હતો. અંકલેશ્વર સારંગપુર વિસ્તારમાં આવેલ આત્મીય રેસિડેન્સી નજીક દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વીજ ટ્રાન્સફોર્મરમાં ગત રાત્રિના અચાનક આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે આસપાસના વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. આ અંગેની જાણ થતાની સાથે જ વીજ કંપનીના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
અંકલેશ્વરમાં એનસીસી વિદ્યાર્થીઓની દાંડી યાત્રાનું આગમન થયું હતું. અંકલેશ્વર ખાતે આવી પહોંચતા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઈશ્વરસિંહ પટેલ સહિત અધિકારીઓએ દ્વારા સ્વાગત કરાયું હતું. આરએમપીએસ સ્કૂલ ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો.